બોટાદમાં ટાવર રોડ પર ત્રણ દુકાનોના તસ્કરોએ તાળા તોડ્યા. ટાવર રોડ પર આવેલ ગિરિરાજ પ્લેક્સ કોમ્પ્લેક્ષમાં આવેલી દુકાનોમાં તાળા તૂટ્યા. મહાદેવ મીઠાઈ, મોગલ કૃપા અને એડવોકેટની ઓફિસના તાળા તૂટ્યા. સવારે વેપારીઓ પોતાની દુકાનો ખોલવા માટે આવ્યા ત્યારે ખબર પડી કે તાળા તૂટ્યા છે. દુકાનમાંથી રોકડ રૂપિયાની ચોરી થઈ હોવાનું પ્રાથમિક માહિતી. વેપારીઓએ પોલીસને જાણ કરી છે. પોલીસ તપાસ બાદ કેટલા રૂપિયાની ચોરી થઈ છે તે સામે આવશે.
માસુક ઉધમસિંહભાઈ કણજરિયા, મહાદેવ મીઠાઈ ઘરના માલિક. સવારે અમારે દૂધનો વ્યવસાય છે, દૂધ અને મીઠાઈનો. સવારે 5:30એ દુકાન ખોલીએ છીએ. બાજુમાં દિવ્ય ભાસ્કરની એજન્સી છે, એ 4:30 4:45એ ખોલે છે. દુકાન ખોલતા અંદર બધું ખુલ્લું લાગ્યું એટલે તપાસ કરતાં માલુમ પડ્યું કે ચોરી થઈ છે. અને ઉપરના માળે પણ એક સાફા અને શેરવાનીની શોરૂમ છે અને એક વકીલની એડવોકેટની છે, એના પણ તાળા તૂટેલા જણાયા.
જયદેવસિંહ ચાવડા. એમાં સવારે કોમ્પ્લેક્સમાંથી બધાએ ફોન આવ્યો કે તમારે દુકાન આખી ખુલ્લી છે અને તાળાના જે વાસવાનું આવે એ જગ્યાએ કાપીને તોડેલા છે. ચોરીમાં તો એક દુકાન બંધ છે જેમાં તાળા નથી તૂટેલા ને એકમાં તૂટેલા છે જેમાં કંઈ હતું નહીં.
પોલીસને જાણ કરી કે કેમ?
પોલીસને જાણ બધા ભેગા થઈને થોડી વારમાં કરવાના છે.